હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. આજે આપણે વાત કરવાના છીએ કે 5 મહિનાનું નાનકડું બાળક શું શું કરી શકે છે, તે શું ખાય છે, તે કેટલી ઊંઘ કરે છે, તેનું વજન પણ કેટલું હોવું જોઈએ. કેમ કે 5 મહિનાનું બાળક હવે ઘણા રંગોને ઓળખવાની શરૂઆત કરી ચૂક્યું છે, તેમજ તેની એક સ્માઇલ અલગ જ ચમક આપે છે. તે બધાના અવાજ પણ ઓળખી શકે છે. તેમજ આ સમયે બાળકોના ઊંઘ, ખોરાક અને વિકાસની ઘણી એવી વાતો છે જે આપણે જાણવી જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તો આપણે જાણીએ કે 5 મહિનાનું બાળક શું શું કરી શકે છે. જ્યારે બાળકનો પાંચમો મહિનો શરૂઆત થઈ ત્યારે બાળકમાં ઘણા ફેરફાર જોવા મળે છે. એટલે કે બાળક પેટ પરથી પીઠ પર, પીઠ પરથી પેટ પર વળી શકે છે, ઊંધું સૂઈ શકે છે. તેમજ તે ગરદન હવે વધારે મજબૂત બની ગઈ હોય છે, એટલા માટે જ્યારે બાળકને આપણે ટમી ટાઈમ આપીએ ત્યારે તે માથું પણ ઊંચું રાખી શકે છે. બાળક આંખથી ઘણી ચીજ વસ્તુઓ તે જોવે છે, તેમજ તેનો પીછો કરવાની પણ કોશિશ કરે છે. ખાસ કરીને બાળક રંગીન કપડાં, રંગીન રમકડા વધારે જોવાનું પસંદ કરે છે. તેમજ બાળક સાથે જ્યારે આપણે રમીએ, વાતો કરીએ ત્યારે બાળક પણ આપણી સાથે વાતો કરવાનો ઘણા પ્રયત્નો કરે છે. તેમજ ઘણા એવા અવાજો પણ કરે છે, જેમ કે આ આ એવા અવાજો પણ બાળક કરે છે અને વાતો કરવાનો પ્રયત્ન કરે છે. તેમજ ઘણીવાર બાળકો હાથમાં પકડેલી વસ્તુઓ પણ મોઢા સુધી લઈ જવાની કોશિશ કરે છે, જે બાળકના વિકાસનો એક મોટો ભાગ કહેવાય છે. તો ચલો હવે જોઈએ કે 5 મહિનાના બાળકને શું ખાવું જોઈએ. મધર્સ, 5 મહિના સુધી તો મોટાભાગના બાળકોને માતાનું દૂધ અથવા ફોર્મ્યુલા મિલ્ક જ આપવું જોઈએ. જ્યારે બાળક 6 મહિનાનું થઈ જાય પછી સોલિડ ફૂડની શરૂઆત કરવી જોઈએ, પરંતુ ઘણીવાર બાળકોના ડૉક્ટર માર્ગદર્શન આપે તો જ બાળકોને સોફ્ટ પ્યુરી આપવી જોઈએ. એટલે કે જો ડૉક્ટર કહે તો જ બાળકોને ચીકુની પ્યુરી, એપલ પ્યુરી, નાસપતિ પ્યુરી આ બાળકોને આપી શકીએ છીએ, પરંતુ આ પ્યુરી ખૂબ જ સોફ્ટ તેમજ ખૂબ જ પતલી હોવી જોઈએ. અને હા, યાદ રાખો, જો બાળકોને પ્યુરીની જરૂર ના હોય તો બાળકોને ના આપવી જોઈએ, કેમ કે 6 મહિના સુધી તો બાળક માટે માતાનું દૂધ અથવા ફોર્મ્યુલા મિલ્ક જ બેસ્ટ માનવામાં આવે છે. તો ચલો હવે જોઈએ કે બાળક માટે કેટલી ઊંઘ જરૂરી છે. 5 મહિનાનું બાળક સામાન્ય રીતે 24 કલાકમાં 12થી 15 કલાકની ઊંઘ કરે છે. એટલે કે રાતે બાળક લાંબી ઊંઘ કરે, 6થી 8 કલાકની ઊંઘ કરે છે અને દિવસ દરમિયાન બાળક 2થી 3 વખત નાની નાની નેપ લે છે. આ ઉંમરે બાળક પ્રોપર સ્લીપ શેડ્યુલ બનાવવાની શરૂઆત કરે છે. એટલે કે જો બાળકોનું એક શેડ્યુલ બનાવવામાં આવે તો બાળક તે પ્રમાણે પણ તેને ફોલો કરે છે અને તે સમયે બાળક સૂવે છે, તે સમયે બાળક ખાય છે. માટે આ સમયે બાળકનું એક નાનું શેડ્યુલ પણ બનાવવું જોઈએ, જે તેના માટે ખૂબ જ બેસ્ટ છે. હવે વાત કરીએ કે 5 મહિનાના બાળકનું વજન કેટલું હોવું જોઈએ. 5 મહિનાના બાળકનું વજન સામાન્ય રીતે જ્યારે બાળક જન્મે તે સમયે તેનું વજન જેટલું હોય તેના 2 ગણું જેટલું હોવું જોઈએ. જેમ કે છોકરીઓનું વજન સરેરાશ 6થી 7.5 કિલો અને છોકરાઓનું વજન 6.5થી 8 કિલોગ્રામ જેટલું હોવું જોઈએ. પરંતુ હા, યાદ રાખો, દરેક બાળકોનો વિકાસ અલગ અલગ હોય છે, દરેક બાળક અલગ અલગ હોય છે અને જો બાળકનું વજન ઓછું હોય અને બાળકની હેલ્થ ખૂબ જ સારી હોય, તેમજ જો બાળકોનો વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યો છે અને તેનું વજન થોડું ઓછું છે, તો પણ તે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. તેમજ જો બાળક વધારે એક્ટિવ છે, બાળક બધી વસ્તુઓમાં રિસ્પોન્સ કરે છે, તેમજ બાળકોનો વિકાસ પણ ખૂબ સારી રીતે થઈ રહ્યો છે, તો બાળકોનું વજન થોડું ઓછું હોય તો તે પણ બરાબર માનવામાં આવે છે, કોઈ ચિંતા કરવાની વાત હોતી નથી. અને હા, આજે ખાસ ટિપ્સ વિશે વાત કરું છું, એટલે કે દરરોજ થોડો સમય બાળકોને ટમી ટાઈમ જરૂરથી આપો. આ સમયે 5 મહિનાના બાળકોને રંગીન કપડાં, અવાજવાળા રમકડાથી બાળકોને જરૂરથી રમાડો. તેમજ બાળક સાથે થોડી થોડી વાતો કરો, તેમજ તેને તમારા અવાજથી ઘણું બધું શીખવી શકો છો. બાળકોને બોલતા પણ આપણા અવાજથી શીખવી શકીએ છીએ, માટે બાળકોને થોડો બોલાવવાનો પ્રયાસ કરો. તેમજ આ 5 મહિનાના બાળકોને સ્ક્રીન ટાઈમથી ખૂબ જ દૂર રાખો. તેમજ આ મધર્સ, 5 મહિનાનો સમય બાળકો માટે એક ખૂબ જ વિકાસનો સમય માનવામાં આવે છે, એટલે કે આ સમયે બાળક નાના નાના પગ પર ઊભું રહે છે, તેમજ તેની આંગળીઓ પકડીને મોઢામાં લઈ જાય છે. આ સમયે ઘણા બાળકો પગ પર ચાલવા એટલે કે પગ પર ઊભા રહે છે, તેમજ તે ઘણીવાર ખૂબ જ સરસ એવી સ્માઇલો પણ કરે છે, તે અવાજો કરે છે. તો આ બધી વસ્તુઓનું આપણે એન્જોય કરવું જોઈએ, કેમ કે બાળપણ ફરીથી પાછું આવવાનું નથી. તો બાળકો સાથે ખૂબ જ એન્જોય કરો, મસ્તી કરો અને બાળકોને ખુશ રાખો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.